નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 31 તારીખ, પહેલો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો નવા ધાણાની આવક વિશે વાત કરીએ તો 600 ગુણી નવા ધાણાની આવક નોંધાયેલી છે છાપરા નંબર 8માં. જો મિત્રો, આ છાપરા નંબર 8 છે, છૂટા છૂટા વકલ છે. આજે આવકમાં ઘટાડો છે ગઈકાલે કરતાં 100 ગુણીનો. અને મિત્રો ફૂલ ગરાગી છે. જુઓ, ધાણામાં ફૂલ ટ્રાફિક છે અને ફૂલ ગરાગી છે. હાલ ધાણાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા ધાણાના કેવા ભાવ રહેશે અને મિત્રો ધાણીના કેવા ભાવ રહેશે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. ગઈકાલે મિત્રો સુપર ક્વોલિટીમાં 5001ના ભાવ ખુલ્યા હતા. આજે આમાં કે સુપર ક્વોલિટી છે કે નહીં તે આગળ વિડીયોમાં જાણી લઈએ. મિત્રો, એક વકલ દેખાય છે આગળ, જેના ભાવ ખુલશે એવું લાગે છે. અને આજે પણ બજાર તો સારું જ છે.
2550, 2650, 2750, 2750, 2800, 2850. હવે 2950, હવે 2950 થયા. આ 2901 રૂપિયામાં મધુવન કરજે. 2900.
2901, 2901. સુપર ધાણી છે, સૂકી ધાણી છે. 2901 સુપર કલરમાં, 2901 કલર કટમાં.
ઠલવવા માંડો. હા, ઠલાઈ લે ભાઈ નીચેનું. 1500 રૂપિયા, 1500, 1550, 1650, 1750, 1850, 1950, 1950, 2050, 2150, 2200, હા, 2200. આ 2151માં લખજે. એમાં મિહિર 2151માં મિહિર કરજે.
2151 ધાણી છે, સુપર ધાણી છે. 2151 સુપર કલરમાં, સુપર સૂકી 2151.
1600, 1650, 1750, 1800, 1800 ઉપર. 1751 રૂપિયામાં મધુવન કરજે. 1751માં મધુવન.
1751, 1751 ભાવ થયો છે મિત્રો. ધાણા છે, સૂકા ધાણા છે. 1751, કલરમાં સારા.
50, 75, 1275, હા, 1275 છે કોઈ? 1251માં લખજે, 1251માં ગોલ્ડન.
1251, 1251 ભાવ થયો છે. ધાણા છે આ હવા સાથે, કલરમાં સારા.
71, 81, 91, 14 1, 11, 21, 31, 14 31, 41, 51, 61, 71, 81, 14 91, 1501, 11, 21, આ 1521. હાલો, ધ્યાન પડે કોઈનું? હવે 1521 રૂપિયામાં લખીએ, શારદા કરજે. 1500.
1521 ધાણા છે, 1521 હવા સાથે, કલરમાં સારા.
1425, 50, 75, 1500, હવે 25, 50, 75, 1600, 1576માં મિહિર કરજે.
1576 ધાણા હવા સાથે, કલરમાં સારા.
બે બાટકા ઉદય.
1100,
હાલો હારું રામભાઈ.
50, 1150 ઉપર. હાલો, છે કોઈ હવે? 1126 રૂપિયા ગોલ્ડન કરજે.
1126 ધાણા છે, ફૂલ હવા સાથે, ફૂલ હવા.
1450, 1500, 1525, 50, 1550 ઉપર છે કોઈ?
હાલો હારું હે.
26 રૂપિયા મિહિર કર, 1526માં મિહિર. હાલો ભાઈ, નો લેવું આકા ઉપર જો ભાઈ, હાથ કરો ભાઈ કોઈ.
1526 ધાણી છે હવા સાથે, 1526 અને દાણો ડેમેજ છે.